દિયોદર નવાપુરા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ વરણી થઈ. તલાટી કમ મંત્રીની હાજરીમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચે ચાર્જ સંભાળ્યો. દિયોદર તાલુકાના નવાપુરા ગ્રામ પંચાયત ખાતે આજે અધ્યાસી અધિકારી દિનેશભાઈ ઠાકોર તથા તલાટી કમ મંત્રી એલ ટી ઠાકોરની હાજરીમાં ડેપ્યુટી સરપંચ પદ માટે બેઠક મળી હતી, જેમાં ગ્રામ પંચાયતના સભ્યોની હાજરીમાં ડેપ્યુટી સરપંચ તરીકે કમળાબેન વીરચંદજી ઠાકોરની બિનહરીફ વરણી કરાઈ હતી. ડેપ્યુટી સરપંચની વરણી થતાં સૌ કોઈએ તાળીઓથી વધાવી લીધા હતા અને સરપંચ પદે બાબરાભાઈ ચૌધરીએ ઉપસ્થિત અધિકારીની હાજરીમાં ચાર્જ સંભાળ્યો હતો. ડેપ્યુટી સરપંચ પદે બિનહરીફ વરણી થયેલ કમળાબેન ઠાકોરે સૌ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ બાબતે વીરચંદજી અજુજી ઠાકોરે જણાવેલ કે મારી પત્નીને નવાપુરા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ વરણી કરી છે, તેનો હું આભારી છું. ગામના વિકાસ માટે અને દરેક સભ્યોને સાથે રાખી ગ્રામ પંચાયત દ્વારા જે વિકાસલક્ષી કામો કરી ગામને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે મારા પૂરા પ્રયત્નો રહે છે. તો બીજી તરફ નવાપુરા ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ બાબરાભાઈ ચૌધરીએ પણ ઉપસ્થિત.